ખેડૂતવાસ સુર્યાવાળા ચોક ના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. ખેડૂતવાસના સૂર્યાવાળા ચોકમાં રહેતા ચંપાબેન દીપકભાઈ મકવાણાના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણા રૂપિયા પચાસ હજારના મુદ્દામાલની ચોરી કરી નાસી છૂટ્યાની ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
જયશ્રી કાવા પરમાર.
બેન, આ કઈ જગ્યાએ, કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સૂર્યવાળો ચોક કહેવાય. સૂર્યવાળા ચોકની શંકર ભગવાન દેરીની બાજુમાં જયશ્રી કાવા પરમાર ઉર્ફે પિન્ટુબેન મકાદમ. મારા ફઈના ઘરે ચોરી થઈ છે. રાજદાગીના અને રોકડા કેશ રૂપિયા છે. એક ચેન છે, એક બુટ્ટી છે અને ત્રણ વીંટી છે અને અથવા દોઢ લાખ રૂપિયો છે. દોઢ લાખ રૂપિયામાં મારા અને મારી બેનની રકમ છે દોઢ લાખ રૂપિયો.
અંદાજિત કેટલા રૂપિયાના ઘરેણા હતા?
હવે એવું તો ખ્યાલ નથી, કેમ કે એ મારા ફઈનો છે એટલે એનો તો મને ખ્યાલ નથી. ને હું એમની દીકરી સૌ, ખોળે લીધેલી છે, એમના ભાઈની દીકરી સૌ, પણ એમને ખોળે લીધેલી સૌ, એટલે એમના ઘરની મને બધી ખબર હોય.